લડો ડોહા, હેડો
હા ચોકણ
માં પિયર.
ના ડોશી ના, હું ઘડિયા પડીએ કણ મારા હારીમાં આવું ને એ મને હારું ના લાગે. પેલા કેટલું રહ્યો,
હારું ના લાગે જ, કારણ કે તમને તો દારૂ હારું લાગે.
પેલા હું પોસ વર એકન રહ્યો, પોસ વગર પોસ વર રહ્યો ને તારા બાપાની જમીન વાઈ કે ના વાઈ, અને મને બધા લાડમાં આવો આવો તકાજી આવો છે એવું બધું બોલાવતા. અત્યારે એવું છે બધું મન ઓછું થયું.
હેડો કીધું ને
ના ડોશી તું જતા તું જતા.
હારું. હું તો જતી આવું, પણ જો ડોહા ટાટિયો બાર મૂક્યો છે ને, જો દારૂ બારૂ પીધો ને તો આઈ બન્યું હો.
અરે તારી શોગન જો દારૂ પીવું તો તારી શોગન બસ લે, વિશ્વા નહીં મને.
હારું તાર હું જઉં છું મારા હું જઉં છું મારા પિયર, અને ચાવી એ મૂકી તો કણ ઓવા, અને ખાઈ લેજો.
હાર જા, પૈસા લીધા,
હા, એ પેલા પાછળ મેલી હ.
ચાવી જો મેલી. હાર બહુ વાંધો નહીં, હું ટેમ સર જમી લો.
અને જો પેલો ભાઈ આવો ને હોય કણ તો આઈ બન્યું તમાર ભાઈબંધ.
અરે આજ તો કોઈ ના આવું બેટા, કોઈ ના આવું, પીવું એ ના માથા એ હાર આવજો.
લડો તાન. હા હા.
હા એ બૈરું જ્યુ પિયર ને ચાલો તખા ભાઈ કોથરી પીવા.
ડોહા, હું એમ કહેતી હતી આયા હોત તો જોડે.
હા ના ના ડોશી ના ના બા
અને તમે હમણાં તો કુટકા મારતા હતા,
એટલે આનંદ આવ્યો કે દારૂ પીવાનો નહીં, મને આનંદ આવ્યો.
દારૂ નહીં પીવાનો આનંદ આવ્યો.
હા આનંદ આવ્યો. ના પીવું વિશ્વા નહીં મારા ઉપર,
હારું હારું, આ તો કીધું વળી આવતા હોય તો ભેગા એમ.
ના પીવું. અને ડોશી શાના આપવાનો છે તે?
હું તમે કહેતા હું તો હોય આવતી રહું, પણ
હા ના ના એ તો બે દાર રહવું હોય તો રજે, હું સાર પૂરો ભેંસોને કરી દઉં, પાણી પી દઉં.
તે ચમ આવું પૂછ્યું?
અરે બાર મહિને તું જોય અને એક દાડા પાછી આવતી રહે તો તારા બાપુને તને ના પૂછે કે હું તો ઘરનું હું કામ કઈ કઈ મળી જતી, બે દાડા રવાની નરવાઈ નહીં મળતી. એટલે તું બે
મેં તો વળી મેં તો વળી કીધું મારા વગર નહીં ગમે તમને.
ના ના તારા આગળ તો મને ફાવશે. અરે મને ફાવે તો ના, પણ આમ ફવાવું પડે કે ડોશી.
હારું હેડો દોડા તાણ, બને એટલું જલ્દી આવી જાય હું.
હા એ હારે ના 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 તારું તો રાતે આઠ વાગે ખુલશે હાર્યું. આમાં ખાવાનું તો ગમે તે શોખ ખાઈ લઈશું, પણ પેલા તો પીવાનું કરવું પડશે. હમણાં તો તાર ડોશી રો, આ તો બધા લાડ લડાવા પર લાડ લડાવા પર ઓછી નહીં પીવા આમું જવા દેતી નહીં. મારો ભેમાનામાં ખોલવો પડશે, જુગરી ગયો. એ ડોશી જઈ પિયર ને તકો ભાઈ કોથરી પીવા.
કાલ હતા એટલા બધા પૈસાનું પી ગયા, આજે વધા પડશે. દૂર દૂર સુધી તખો છો દેખાતો નહીં. આજ તો તખો હાનો નેકળશે ઘેર. આજે નક્કી નો વારો છે, પણ હું ઘેરાય ના જવાય ને. કાલે ડોશીને બરાબર નો નતો ઉધળો લીધો તો અને રહી જતો તો પાછો હું એ કાલ હંગાતી પહોંચી જત, નક હું એ હાલ ઘેર પહોંચી જઉં. કોઈ ફોન નહીં કરતું. મજૂરી બજૂરી જઈએ તે સો રૂપિયા કોક આલા ને આજ તો ખાલી તોય જતો રહો મજૂરી.
એ દોસ્તી હમ નહીં તોડેંગે દમ મગર તેરા સાથ કભી છોડેંગે.
મને લાગે છે ભણકાર આવે છે શું? હા,
એ દોસ્તી હમ નહીં તોડેંગે દમ મગર તેરા સાથ નહીં તોડેંગે.
અરે વાહ, તોડેંગે વાયદો ના ભૂલો હો તખા.
બેસ બેસ આવું. હા તડકા બી આવું.
ના ના ના, આટલે બે માસો પડી જાય આવતા.
અરે
હું કહું છું,
સમ બેસી રહ્યો છે
હું આજ તો હોદા પડે એવું હતું પીવા.
સમ
આ તારો વારો હતો ખબર ને?
ચિંતા ના કરવાની હોય.
પણ ખબર કે કાલ ડોશીને પછી કૂટો જ નતો મોડા.
હા ના ના એ તો હું બોલે એ તો ધરભાવ એમ તો બે ચાર ધીબા લીધો બૈરા બૈરાની ખબર નહીં.
હે, આજે ભલે આબા દીધો નખાનો આબા દે કીધું.
પી પી
પોણી બોણી મારી લાવ્યો છે?
માલ હારો બનાવ્યો.
હે, પોણી એવું તો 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 પોણી હા જ લે હાલ.
શમુકાજી નથી લાવ્યો. હા આ કાં બદલી દે પેલા તોથી લાવતો ને નહીં લાવ્યો.
હા હા, એવું
હાલની શું છે પોલીસ હરિયો કાઢે છે કે
ઠીક
પપ્પાની કન
રે પડી કા અબ તો નહીં ભર્યું હોય.
ઓલી હું આ જ
પી પી તખા મજા નહીં આવતી, પણ તોય
હમ તો
કોરું નહીં, પોણી મારેલું છે.
આ તો એવું જ હોય માલ ભાઈ મળન એક ઠેકોણ આપણે તાર ભાઈ ની કન જતા ને માલ એ મને ગમે તો
પકડ. હા, ઈ કડક હતું હો પાછું.
એ મને માલ ગમે તો.
કાલ હું લાવ્યો તો એ મજબૂત નતું મોડાનું. એ હારે તું લાય ને બનાવશે, પણ યાર થોડું મને ઓછું અનુકૂળ આવે.
આજ તો કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હે
આ તો રોટલા તા ઘેર બનાવવા પડશે.
એ
સમ મારા ઘેર
સમ દૂધ દીધું દારૂ
દબાઈ ગઈ. સમ સમ મારા ઘેર.
મારા તો ડોશી તો જે મારા હારી
ઓહો, તો તો લેર પાણી લાડવા જ છે કા?
એમાં તો ઓય કણ આવ્યો કે આવું કરો લે, મને ન્યા કરવાની દીધી લે.
મને તેમાં લાગ્યું કીધું આ તખો આયા તરત બી ઓછો મોહળી કીધું હારું સપનું તો નહીં આવ્યું ને.
આ તો એ તોકણ જઈ પણ હું મારા બહેરાન છો બહેરાન છો હા શું એકન જશે બે ચાર દાડા તો આવવાનો નહીં.
ખાજે તાર બહેરાશ વગર ખા. હે હા શું તો તો જઈએ શમ તે ખબર બબર કાઢવા કઈ એમ ના
હમ
તારથી મોડા પીવાય પાછા નગાજ પાછા પૈસા નહીં મારા જોડે તો.
હમ ગોઠમાંથી પછી પીવો ચાર લાવે તો બરાબર ને.
હમ
એક તું પીધી, એક આવી, એક તા ગુના ને આવી.
અરે બે તો ઘણી થઈ જાય, બીજું તો કશું વધનારાનું તો કરશું. ગુજા સગું છું
ના એ તો હું હંતા દુશી છે ને
નકર મારા જોડે ગુરુ છે
મેં તો ગમો બમો જઈ આવી ચા બા પીતા થોડા ગોટા ખાતા
કમા જશે ગોટા. હા ગોટા ખાધા નહીં હો. અલી ખરા તો હમણાં તો લીખવા હમણાં તો શાણ જ્યાં હું કે જે ખાલી
ખાસી ટાઈમ થયો
લે હેતા સોમ થઈને જવું છે કે આ નેળીએ જવું છે પેલા રોડ જવું છે?
ને એને હેડ ને.
નેળીએ નેળીએ નહીં કોઈ ભાડાય ને નહીં બીજી લગાવી દેવા થાય.
હા
ઉઠ્યા ગોટા હું મારું કરવા આવી જાઉં. હાસવીને આવજે જોજે પડું ના મને તો નકા.
ના ના એ તો હું ના પડી યાર.
ના ના જો ભાઈઓમાં હંપ ના હોય, દારૂ એમાં હોય હોય ના હોય.
હમ હમ
રાગ રાગ આવજે પાછો.
ના ના ના
આ વોશ કોડિંગ કર્યા જતા રહ્યા છે, આવતા નહીં લે મારે.
એ સારું છે.
લે કોથળી પકા હું ઘર વાગતો. આ તખા ફોન ઘેર મેલ દઉં લઈ લઉં એમ નહીં પછી હારું પીન શોખ ભૂલજો કોક કાઢ નહીં ઘેર મેલ દઉં.
લેવટ લે બે ગેમ લે ગેમ
હે હેડ કશામાં ઉભો રહ્યો છે?
થોડું પડી ગયું, લઈ લીધું લઈ લીધું થોડું પડી
હા લીધું લે હાસુનું ઉતરજે પડું ના હેઠો તું. હા એમાં પેલા સંદાસ કરા કરે
ગયું. એ કરી કઈ હોભળ્યું કઈ કે દારૂ એમ પગ ભાગ્યો કરી હોભળ્યું?
નહીં કદી નહીં.
હા ભાઈ અરે દવાખાના મી મોત બધા કોઈ કે કદી પીધેલા ને કદી પગ ભાગે નહીં, એ કમ્પ્લીટ હેડતા હોય.
હા ટોટલી કોઈ ખબર ના પડે ને એમ બધી દઉં હું. નરેશ કનોડિયા
હા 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 હા, ઈટો પડી છે પણ ઘણી બધી. કારીગરો એક તો બે બે કોમ લઈને બેસી જાય. એક તો હોય તો હોય શરૂ, પણ પેલા બીજા કોમમાં શરૂ રાખશી કોમ. ના ના હોય, અમારે કોઈ કોમ જ ના હોય. આમાં હાલ અમે પેલો ઉપર સરા કોક છોકરો તો ભટ લઈને ભૂઈ પડે. હવે કઠાળો બનાવો છે તે શિખર સાના આવું છે શિખર કારીગરો. એક તો કોઈ આ ઈટો બીટો હવે મારામાં હાલ હવે કોક પલાળા બલાળા તો મારા ઈટો ને પથારી ગોળ થઈ જાય. ના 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 હોય તો કારીગરોને ફોન કરવો પડશે. એક તો શિખર પથારી ગોળી કરી મૂકી છે. એક તો આ ઈટો બીટો મારા હવે સાંજોથી ઈવોના ઈવોના લીધે હાચવવી પડે છે. હલો,
બોલો પછા ભાઈ.
કહો કે ઓય આવો કે ઘેર આવો કે યાર, ભલા મને તમારે પગે પડું છું. આ ઈટો પડી છે ને પેલું ધાબા ઉપર પેલું બનાવવું છે, જલ્દી આવો યાર, કોમું કોક કરો. ના ના
કરીએ કરીએ હો કે આઈએ પમદાડ આઈએ ફાઈનલ.
હા તો વાંધો નહીં, જલ્દી કરો જે થાય બને ને. મારે યાર ઈટો પડી મારા સાંજોથી હાચવવાની. હા હા હેડો વાંધો નહીં.
પાછો
જવા તેરા ધમકી આલતો તારે મને, ધમકી
હા
ગોમની ઉભી તો સત્ય આવું છે, દારો ખરાબ કરવા હોમી હોમી.
આલતો હતો. પણ જાય પણ જાય પણ જાય.
એક તો ના હોય મોઢા ના જોવાના શીખર સદી જોવાઈ જશે. એ હાલ આમાં આમાં ઈટોનું કા અડે તું?
તો મારા ભાઈ બને છે માંડ્યો તો
ગોરામ આ ગોરામ ઓના એક તો આમાં હાલ આમાં ઉભું રહેવાની જગ્યા નહીં. એક તો આ જો કે અલે જપલે ભોળું ફોડે તું કોક નું અત્યારે આરે કોક નવું કરે.
મારા ભાઈ બને આડ્યો તો મારા
તેરા કને બોલ્યો તો? હા, કને તેરા બોલ્યો તો? હા
અલે તખા,
હા, કને બોલ્યો તો તેરા?
અલે નહીં બોલ્યો કોઈ નહીં યાર, એ તો તમને શીખાલતો તો બાપા.
બોલ. ભેમા ભેમા, તેરા ધમકી આલતો તારી.
માર
અલે ઈ તો મારી ખરાબ કરશે.
માર માર
ભેમા, તને વાગ્યું?
મને મારે છે માર,
તને વાગ્યું?
તારી ડોસી કી આવ્યો જઈને ઘેર જઈને કી આવ્યો કેતો ના
અરે કિયા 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 તો
મારા આગળ પાછળ કોઈ નહીં. જાકી જા, મારા કોઈ નહીં આગળ પાછળ.
લાય લાય
તખા માર કઉ છું, માર મને માર.
લાય બે માં લાય લાય.
તો જો જતો રહ્યો.
એ હા, વાંધો ના. હા, હવે કોથળી લાય.
કોતી હેડે આવ્યો તો પી પીને ખબર પડે ને કોકના ઘઉં પાકો છો લે.
એના આગળ કોથળી પીવાની લાય.
કોથરી બોથરી લાવ્યો છો, લે કોથરી
એ ટોપા
એ લે,
કોથરી લાય, કોથરી લાય,
ફૂટી જવાનો તો નવું થા
એ ફોડી નાખી લે.
કોથરી લાય. નહીં પીવા જ નહીં દેવી. લાવ
નહીં
લે, હવે મારે પૈસા
કોથરી લાવ, કોથરી મેકી દે ને તારી ડોશીને કહેવા જાઉં છું,
તો તારા ઘેર તારા ઘેર ભીખ માંગવા આયા.
તારી ડોશીને કહેવા જાઉં છું. જો હજી કહું છું તકા મેકી દે કોથરી.
જા, અમુક કહેવા જો તું એમ કોઈ છે કે નહીં?
આ તો બાપુ
હમ, આ ઈટો ને પલાળી, મારી ઈટો ને પલાળી હતી.
એ તો રકમમાં ભોળા મીઠું મેલે.
બાપુ ડોન પીધા પછી આખા ગોમનો દાદા.
અરે એમાં જાય જાય
તારી ડોશી કી આવ જો, તારા ઘેર જઈને જો તારા ડોશી ના કહું તો કે મારું નોમ નહીં, પછલો નોમ નહીં મારો, મારો પછલો ટોપી નોમ નહીં.
જા જતો
જો ખાલી તારા ઘેર જઈને કઈ આવજો.
જતો રા.
તું ઊભો હતો.
એમાં તે દાડો મને મને માર્યો.
તખા
હમ
એ પાછો ટોપા તને માર્યો તો ને
અમારે
આ તમારી વાતો કોણ હોભરે? તમારી વાતો.
બોલાવે
આયા બાજુ
અરે દારૂ દારૂ ચોથી આયા છો, એક તો મારા લુગડા ખરાબ કર્યો.
ગામમાં આપણે બે કાઢી નાખેલા ખરા ખોટા.
એને ના કહી દે દારૂ દારૂ કઈ ના હાલ હમણાં
જો આ પલાળે છે તારી તો ડોશી ના કહેવા દઉં ને ઘેર તો તું મારું નોમ નહીં, મારું નોમ નહીં.
અમાય ઓને સમજાય લે, નકર હાલમાં બોડું ફૂટી જાય.
ખબર દારૂ રે દારૂ
તારી મારા કોઈ ખબર નહીં, હું તો તારી ડોશી કહેવા દઉં છું. આ હેડે ડોશી તારી કહેવા.
ઘેર કોઈ નહીં.
ઘેર જવાનું કોઈ.
દારૂ રે દારૂ મને કહેવાનું નહીં.
એ તો તે દારૂ પીધો છે, તને હું ખબર કા?
તારા પૈસે પીધો મેં, તારા પૈસે પીધો.
એ ગામમાં ઘણાય પીવું છે તો અમને છમકી છે કે હે અમે બે
લે આ ઓન હું કેવું, તમે મારા પેલા તમે પિતાના તારા તમે મારા બે ભાઈબંધ હતા, બરોબર? હું તમારે એક વાત કહું હોભળો પેલા, પણ આ તો મને સમજાય આવે છે કે તમારા લે પાછળની પેઢીઓ તમારા જે જે પેલા જેના જેના છોકરા ઈવાનું હું થ તમે એ તો વિચારો.
અમે નવાઈ ને
લે આ મેલી
મારા તો આ પિયરમાં પડી રહેજો.
પિયરમાં હું કા જા
હાથ વાર થયો, હાથ વાર જો.
કની પેઢીઓમાં કનું સારું થયું?
આ પીવો.
હે
હવે તારો પેલો છોકરો નહીં એ મોટો દઈ થયો, હીરો પીવું તો વિચાર.
મારા તો કઈ મારા વાળા કઈ તારા કોઈ મારા છોકરો નહીં પા પડદા નહીં.
તું કાવ પોટા ઉપાડા ઉપાડીને ફરજ જાને સોનો મનો.
આ આદત જતી રહેજો કે બિપિન તો.
ગામમાં કોઈને કીધું કે તખોને ને બે બે દારૂ પીધું
આ તો મને તમારા ભાઈ બનો ચાલે બે
ઘેર આવીને મારી દઉં.
બેમન તખો બે ગોમના ડોન. હું ગોમના
ડોન ને બોન
જાય બે બે
ડોન.
બધું કાઢી દયો લે.
તારે હે
જતો રહે, જતો રહે, જતો રહે.
બે
હું તો તારી ડોશી કહેવા જાઉં છું.
પણ જાઓ મેં હે હેડ આગિયા
જો
બેમાં હાથ નહીં લગાવવાનો, નકર તખો જોઈ નહીં રહ.
આ તો વળી ભાઈબંધ છે ને, આ તો સલાહ લે ઉપરથી એ કે દે તો કહેતા નહીં.
હા,
લે
અને તને કહું છું, દારૂડિયાના હલાળા ગોમમાં નહીં કરવાના અને ગોમના હલાળા દારૂડિયા નહીં કરવાના.
તું મેઘજે બે.
કીધા ના તારા બાપાના પૈસે પીધા તું આલી જાય છે.
બે બે
તમે મારી વાત સમજતા નહીં, પણ એક દાડો કદર થાય. તમે હાખો, તમે આ મારો જો મારી વાતનું તમે જોજો સાચું ના થાય તો મને કહેજો.
ચાલો અહીંથી જુઠ્ઠા
હજી તો કોથળી કાઢે છે, કોથળી. તારી ડોશી જાવ કે તું કોથળી પીવું તો હાલી તો મારા હાથમાં છે.
જા લાય કહું છું.
તારી ડોશી જાવ, તારી ડોશી જાવ.
લા
તખા
ઉતરી લઈ ગયો બે મારી.
લઈ ગયો. હું કશું કે
એ બીજું લેવું તાર બીજું લેવું
હું કહું છું, હા બળકા લઈ જઈએ, સારું કરે કારણ કે વધારે થઈ ગયું છે.
હમ બીજું લેવું તાર પાલું
એક કામ કે પાલું નહીં લે, ગામમાં જઈએ ગોટા ખાવા. હા નેળી નેળી જતો માંથી મંગુન હેતમ થઈને જતા રહેશે.
છે ને
તખા મન પકડ કહું.
ભેમા, મારા મેલામાં એટલું મારા રાગ છે ને, કોઈ મને પૂછ્યા કર મને કોઈ કશું કોમ ના કરે, એટલું મારા રાગ.
હા હે હા તઈ અને તારું વાંહે તો આયા હતા
હવે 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 બરાબર બરાબર ધમકી આલવા.
તને દાદાગીરી હાથમાં ના ના કે તો ગોગડી દબાઈને પટાઈ દેશો.
હવે
આમથી આયા હતા કે આમથી આયા હતા?
આમ છે ને બુલેટ ના કઈ ને મો.